કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે થઈ ગયો છે સોમવાર અને આજે અમારે એક ક્રિયામાં જવાનું છે.
તો એના માટે વર્ષા તૈયાર થઈ ગઈ છે અને અત્યારે હું એને ઉતારી અને ઓફિસે જઈશ, બરાબર છે. તો મિત્રો, હવે આપણે આપણી રેગ્યુલર લાઈફ ચાલુ થઈ ગઈ, સેટરડે સન્ડે પૂરા થઈ ગયા. કાલે મજા આવી ગઈ ઇન્ડિયા પાકિસ્તાનની મેચ જોઈને, સૌ કોઈને મજા આવી હશે મિત્રો, બરાબર ને?
ભારત જીતી ગયું, મજા જ આવે ને બધાને.
થોડી કરીને
મિત્રો જુઓ, સવાર સવારના બધા પોતપોતાના નોકરી ધંધા જાય છે. અને જુઓ, આ છે અમદાવાદનો નજારો અમારા સવાર સવારનો.
પાંચ ઋતુ આવી ગઈ,
અહીંયા કમ
હવે પાંચ ઋતુ આવી ગઈ છે, રિંગ ઋતુ આવી ગઈ છે.
હે
સવારમાં પાછા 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 રિંગ આવી ગઈ.
વટાણાની રિક્ષા ભરાઈ જાય છે. વટાણાની ફૂલ આવક છે, લીંબુ ને વટાણા. મિત્રો, આ બ્રિજ બન્યો ને
હા, મેટ્રો.
મેટ્રોનો મેટ્રો બ્રિજ. જો જો અત્યારે અમે બધા ગયા હતા તો રંજનબેન શીતલબેનને આવ્યા છે ઘરે અને અત્યારે જો અમે બધા વાતો કરીએ અને અમારા નણંદબા કરે છે પેલાના જમાનાની વાતો. કા રંજનબેન,
હા, ના, જે અંદરથી બોલતા હોય ને ઓમ બોલતા હોય, બહુ ફેર પડે.
મજામાં ને?
પણ અત્યારે
મજામાં ને?
આવું મારા મામા ન કરતી.
બસ શાંતિ છે. હવે અહીંયાથી માર્કેટમાં ફરવા જવું છે એટલે અહીંયા રોકાઈ ગયા છે.
હા, કપડા બી કરવા પડશે.
હા,
હમ. ચોખા આવ્યા છે ને, ચોખા બજારમાં જવાનું છે.
મીનાભાઈ જો, મીનાભાઈ નીંદર કરીને આવ્યા છે, થાકી ગયા કે
બધા નીંદર તો કરી જ લીધી બપોરની.
બધા નીંદર કરી. એક અમારા રંજનબેન નીંદર નથી કરી, એને નીંદર ન આવી, અમે બધા હોઈ ગયા હતા. અને વિદિશાબેન અમારા અહીંયા બેઠા, લેસન કરવાનું છે ને દીકો?
કાલે હું નહોતી સુતી, સુવા માટે જ આડી પડી હતી અને મોબાઈલ જોતી હતી ને તો મારો છોકરો બોલ બોલ કરતા.
હાલો, હવે કરવાની છે અત્યારે ઘંટી ચાલુ, દેણું દરવાનું છે એટલે ઘંટી ચાલુ કરવાની છે.
સંધ્યા.
જો અત્યારે ફોલીએ છે તુવેર, હું ને શીતલબેન ફોલીએ તુવેર. રંજનબેન આથે છે અમારા મરચા, રંજનબેન મરચા કરે છે રાઈના કુરિયાવાળા.
કાળા કોબરા, કાળા કોબરા ગોરો થઈ ગયો.
જો અત્યારે કરી ઘંટી ચાલુ, ઘઉં દળાય છે અને હવે બનાવીએ રસોઈ છે.
અત્યારે રસોઈમાં બનાવવાનું છે દાણાવાળો ભાત, બટાકાનું શાક અને રોટલી. તો જો દાણાવાળો ભાત વઘારું છું.
બી અત્યારે રાતનું જમવાનું બનાવે છે મમ્મી.
તો જો દાણાવાળો ભાત બની ગયો અને આમાં બનાવ્યું છે બટાકાનું શાક અને જો રોટલીનો ડબ્બો ભરી લીધો છે અને હું બનાવું છું રોટલી. તો મિત્રો, અત્યારે સરસ મજાનું દાણાવાળો ભાત, બટાકાનું શાક, રોટલી બધું અને વિદિશાબેને બનાવી છે છાશ. જો બધી રસોઈ બની ગઈ છે અને અમારા નણંદ ગયા છે માર્કેટમાં, તો હવે એની રાહ જોવાય છે. એ આવે ને એટલે પછી જમવા બેસીએ.
એ નજદીકમાં તો કઈ છે જ નહીં.
જો બનાવ્યો છે, આમાં છે દાણાવાળો ભાત, પછી આ છાશ, રોટલીનો ડબ્બો ભરી લીધો છે અને આમાં છે પાપડનો ડબ્બો ભરેલો અને આમાં છે રસાવાળું બટાકાનું શાક. અને જુઓ, આ છે રસાવાળું બટાકાનું શાક. રસોઈ બધી બની ગઈ છે અને હવે અમારા નણંદ આવે એટલે જમવા બેસીએ. જો તો ચાલો મિત્રો, તમારે કોઈને પણ જમવું હોય દેશી ભાણું તો આવી જાવ જમવા.
Double one zero six.
આવી ગઈ છે અંજલિ.
હેલો,
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અંજલિબેન છે અત્યારે.
મારો રિઝલ્ટ આવી ગયું છે.
સરસ, શું આવ્યું રિઝલ્ટ?
એ જ જોઉં છું.
અંજલિ રિઝલ્ટ જોવે છે અત્યારે અને દિનેશ છે અત્યારે મોબાઈલ જોવે છે. જો.
તો મિત્રો, ભૂખ બરાબરની લાગી છે, ભૂખ લાગી છે,
ઓહ મમ્મી, મમ્મી પાસ થઈ ગઈ.
હમ
તો હવે જમવાનું છે. તો મિત્રો,
ટુ નાઇન્ટી થ્રી
બની ગયું જમવાનું.
તો વર્ષા રેડી થઈ ગયું તો પ્લીઝ હવે સર્વ કરી દે.
કેટલા માંથી? ફાઈવ હંડ્રેડમાંથી.
હાલો, ચાલ, રંજનબેન ને શીતલબેનની વાત જોવાતી હતી, એ આવી ગયા.
બસ.
અને અમારી આ અંજલિ નણંદની છોકરી એ જોબે કરે છે અને ભણે છે અને એ થઈ ગઈ છે પાસ એક્ઝામમાં.
બીજા નંબર આયા.
તો Anjali, congratulation.
Thank you. Congrats. Thank you.
Congress.
Bhajap.
Ranjan દીદી ને અમારા શીતલ દીદી ને બધા ખરીદી કરીને આવી ગયા છે અને મીનાભાઈ
દીદી શું લાયા? દીદી દીદી શું લાયા?
દીદી દીદી લઈ જાય છે.
દીદી મારા માટે શું લાયા?
તારા માટે લેતા આયા,
શું લઈ આવ્યા?
શું લાયા?
હે, શું લઈ આવ્યા?
તારા ભાઈ માટે લેતા આયા. લે,
હે, કરિયાણું લઈ આવ્યા.
કરિયાણું લઈ આવ્યા.
જો આ બધા થેલા ભરી ભરીને લઈ આવ્યા કરિયાણું.
દીદી શું લાયા? દીદી
હા, તમારી
આપણું શું છે?
આપણું
આપણું દેશ.
જો બધા જમવા બેસી ગયા છે. દાણાવાળો ભાત, બટાકાનું શાક ને, હે ને, કેવું લાગ્યું બધાને જમવાનું?
એક નંબર. ચાલુ પચાસ પચાસ.
હે,
એક નંબર લાગ્યો.
તો વાંધો નહીં.
લચકારી કોલો.
વિદિશા.
શું ભાવે?
પચાસ.
બાટકો લીધો.
કિલો જ લેવા છે.
જો બધા જમવા બેસી ગયા.
આ તો કેટલા?
છવ્વીસ કિલો.
છવ્વીસ કિલો.
જો અત્યારે અમે બધા જમી લીધું, વાસણે થઈ ગયા, બધું કામકાજ પતી ગયું, ફ્રી થઈ ગયા ને બધા બેઠા વાતોના ગપાટા મારે બધા. જો
મને તો હસવું આવે. આ બધા ભાઈ.
આ જો બંને બેનો, આ ત્રણેય ભાંડેડા જો.
આ બંને દીદીઓ, આ બંને દીદીઓ.
આ બંને દીદી, હા
આ બંને દીદીઓ જ છે, સાચી વાત છે, એમાં ના ન પડાય. નાનો છે.
કોઈની નહીં નહીં, આ બંને દીદીઓ અને કોઈની બીવીઓ.
બડી દીદી છે ભાઈ. વિદિશા બેન અત્યારે અમારા બેન કરવા બેઠા છે લેસન. ને જો વિદિશાને રાઇટિંગ દેખાડું તમને. તો મિત્રો, જો તમને અમારો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. અને જે પણ અમારા વિડીયોને જોવે છે, લાઈક કરે છે, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે, તે બધાનો ફરીથી ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ફરીથી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ. આવજો મિત્રો, ગુડ નાઇટ.